નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. મહુવા પ્રદેશ ખાંડ ઉદ્યોગ સંઘના અનાવલ અને રાનકુવા ઝોનની ખેડૂત શિબિર યોજાઈ. અનાવલ અને રાનકુવા ઝોનની ખેડૂત શિબિર મોક્ષમાર્ગી મંદિરના પટાંગણમાં યોજાઈ. આ ખેડૂત શિબિરમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાંતે આપ્યું માર્ગદર્શન. આ ખેડૂત શિબિર મહુવા સુગર મિલના પ્રમુખ માનસિંહ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ. મોટી સંખ્યામાં ખેડૂતો રહ્યા ઉપસ્થિત.
પટેલ, ચેરમેન, મહુવા સુગર, રાનકુવા અનાવલ ઝોનની આજે આ ખેડૂત પરિસંવાદમાં ઉપસ્થિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને એ ખેડૂતોને નવસારીના કૃષિ વૈજ્ઞાનિકો મારફત માર્ગદર્શન આપ્યું. અને વ્યવહારમાં અમારે જે કહેવું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈની ડબલ આવકની જે વિચાર છે, એમાં પાયલોટ પ્રોજેક્ટ અમારો જે મહુવા સુગરનો છે, એમાં છેલ્લા દસ વર્ષમાં ઉત્પાદન વધતું ગયું છે અને લગભગ ડબલ થયું છે એમ કહીએ તો ચાલે. તો આ ખેતીમાં પણ કેવી રીતે ખર્ચ ઘટાડી શકાય એનું પણ મંથન થયું અને મને લાગે છે કે આ વિસ્તારના સંખ્યાબંધ ખેડૂતો હવે જૈવિક ખેતી અને વધુ ઉત્પાદનના માર્ગે વળશે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ પરીખ, BARDOli.